અજીતસિંહ બોલું Gondal થી. હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. Gondal નો રહ્યો ને તો Gondal ની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ એ તું મોટી ખબર હે તું
Gondal, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા હિજડો.
તો ભાઈલી તો રામ લઈ લઈને ભાઈ.
બે દિવસ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પોલીસે ધરપકડ કરી અને અમદાવાદ લઈ આવ્યા. આ ઘટના બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળ્યો. ફરી એકવાર એવા દ્રશ્યો સામે આવ્યા કે જેને આપણે જોતા જ એવું લાગે કે બે હજાર બાવીસના એ દ્રશ્યો છે. જી હા, આજે વાત એ આખી ઘટનાને લઈને કરવી છે, પણ એમાં એક વ્યક્તિ કે જેણે એક નિવેદન આપ્યું હતું અને Gondal મુદ્દે એમણે નિવેદન આપ્યું. જ્યારે Gondalનું નામ આવ્યું તો એ વ્યક્તિને Gondalથી ફોન આવી અને કહેવામાં આવે છે કે વારંવાર તું કેમ Gondalનું નામ લે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત રાજકોટથી શરૂ કરીએ કે જ્યાં દોઢસો ફૂટના રિંગ રોડ બિગ બજાર નજીક આવેલા અમરનાથ મહાદેવના મંદિરમાં એક આરતીનો વિવાદ થયો. આ વિવાદ એટલો વકર્યો કે જેમાં પીટી જાડેજા કે તેને પાસા હેઠળ એમની ઉપર ફરિયાદ થઈ અને રાજકોટથી સીધા અમદાવાદ સાબરમતી લઈ આવવામાં આવ્યા. આ આખી ઘટનાને જોતા ક્ષત્રિય સમાજ ફરી એકવાર રાજકોટના રોડ રસ્તા પર ઉતરી આવ્યો અને વિરોધ નોંધાવ્યો. સાથે સાથે એ જે આગેવાનો હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. એક આગેવાનો તો એવું પણ કહ્યું કે જો પાસા હેઠળ ખસેડવા હોય તો રાજકોટમાં પચાસ ટકા લોકો એવા છે, એમની ઉપર ક્યારે થશે ફરિયાદ? આખી ઘટનામાં Padminiba Vala એમનું નિવેદન ખૂબ ચર્ચાસ્પદ રહ્યું છે અને Padminiba Vala padminiba Vala છે એમણે જે નિવેદન આપ્યું હતું ને એમાં એને કહ્યું હતું કે ભાઈ આખી ઘટના છે તેમાં Gondalનો હાથ છે. જયરાજસિંહ જાડેજાના કહેવાથી પીટી જાડેજાની અટકાયત થઈ છે, ધરપકડ થઈ છે. જયરાજસિંહ જાડેજાનું નામ એ માટે લઈ રહ્યા છે કારણ કે જ્યારે બે હજાર બાવીસની વિધાનસભા લોકસભાની જે ચૂંટણી હતી તેમાં પરસોત્તમ રૂપાલા રાજકોટથી ઉમેદવાર હતા ઉમેદવાર હતા અને પ્રચાર કરતા એ દરમિયાન રોટી બેટીના એક વ્યવહારની એમણે એક વાત કરી અને વાત કરતાની સાથે જ જે ક્ષત્રિય સમાજ છે એને એની લાગણીને ઠેસ પહોંચી એ માટે થઈ અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ એ અસ્મિતા અસ્મિતા આંદોલન યોજે છે. ગુજરાતભરમાંથી ક્ષત્રિયો ત્યાં ઉપસ્થિત થાય છે અને આખી ઘટનાને જોતા જયરાજસિંહ જાડેજા એમણે પણ પરસોત્તમ રૂપાલાને સમર્થન આપ્યું હતું અને જે વિરોધ કરનારા લોકો હતા પરસોત્તમ રૂપાલાના એમને પણ એમને વળતો જવાબ આપતા હતા. એ માટે થઈને Padminiba Valaએ એવો આરોપ નાખ્યો કે જયરાજસિંહના કહેવાથી પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. પેલા એ વિડીયો જુઓ કે જેમાં Padminiba વાળાએ જયરાજસિંહ જાડેજા વિશે શું કહ્યું હતું.
જયરાજ, તો ગોંડલમાં આટલું બધું તાત્કાલિક પગલા કેમ નથી લેવાતા? જયરાજથી લોકો કેમ ડરે છે? સરકાર પણ ડરે છે જયરાજથી. જયરા ગોંડલમાં આટલું બધું થાય છે કાંડ, તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી? અને આ જે પીટી જાડેજા છે, અમારા જેવા ચહેરાઓ છે, એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે. જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે. જયરાજને સત્તાનો પાવર છે, સત્તા થોડોક ટાઈમ જ હોય છે, બરાબર? જી હા, ચોક્કસપણે પીટી મામા પણ બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો, કેમ કે જયરાજને આટલી મોટી સત્તા હોય અને જો બેનું દીકરીઓને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કાંઈ નથી.
બીજી તરફ Padminiba વાળાએ ગોંડલનું નામ લેતા જ ફરી એકવાર રાજકોટ સૌરાષ્ટ્રમાં ખળભળાટ મચી જાય એવા સમાચાર સામે આવ્યા. એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ જેમાં ગોંડલથી Padminiba વાળાને એક ફોન આવે છે અને કહે છે કે પદ્મિનીબા બોલો છો? તો કે હા, હું પદ્મિનીબા બોલું છું. બોલો ને, તમે ફોન કર્યો, શું કામ હતું? તો કે તમે કેમ વારે ઘડીએ ગોંડલ ગોંડલ કરો છો? એ વાતને લઈને ફોન કોલ ઉપર જ નાની મોટી બબાલ થઈ જાય છે. જો કે એ બાવીસથી પચીસ સેકન્ડનો કટકો છે, ઓડિયો છે, એ ઓડિયોમાં શું ચર્ચા થઈ આવો સાંભળીએ.
હેલો,
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલ નો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
અય અય તું મોટી ખબર હે તું છો મોટી.
ગોંડલ એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
તો બાયલી તો રામ લઈ લઉં ને ભાઈ.
તો જે રીતે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ક્ષત્રિય સમાજ ફરી એકવાર સરકાર સામે લાલા કરવા માટે તૈયાર થઈ ગઈ છે. જો પીટી જાડેજાને ચોવીસ કલાકમાં ન છોડવામાં આવે તો ક્ષત્રિય સમાજ કંઈક નવા જૂની કરવાના એંધાણમાં દેખાઈ રહ્યું છે અને આખી ઘટનાને લઈને પીટી જાડેજા પણ ખૂબ ચર્ચામાં છે. સાથે સાથે જે Padminiba વાળા છે એમણે ગોંડલનું નામ લઈને જે પ્રતિક્રિયા આપી હતી તેને લઈને પણ અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે કે વારંવાર કેમ પદ્મિનીબા ગોંડલ મુદ્દે સતત એમના પર આરોપ પ્રત્યારોપો નાખતા હોય છે. આખી ઘટનામાં સત્ય શું છે એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ Padminiba વાળાની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.